ચામલો.
અલે તું જપ
બચા. બેને છે ને પોલીસ વાળા દંડા માર્યા છે, કેમ કે બે છે ને એક છોકરીને છેડતા હતા.
ઠોકાઈ હોત ને હમણાં ત્યાં.
મને તો ફોન આવ્યો હતો પણ મારા પાસે ટાઈમ નથી.
તું તો શું કરશે કે રાજા જેવી ફિલિંગ
આખું દેખાય છે
પણ એમ મેળ નહીં પડે. સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો, કેડો હાલ હે, કેસા કાય? Welcome to my YouTube channel Morning with KP તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે હું મારા પગે નહીં પણ મારી ગાડીએ જઈ રહ્યો છું. એનું મને પેલું એ થઈ રહ્યું છે, એવી મને મજા આવે છે. અને સાથે ઉન્નતિ પટેલ પોતે, બરાબર, એટલે વધારે મજા આવે ગાઈઝ.
એટલે વધારે મજા આવે કે
અને આ તો છે જ મારા જોડે ને જોડે કાળસ
પગ ઉપર લઈને બેસી ગયો.
ભાદરવીનો મેળો, મારી અંબે માનો મેળો રે.
ટી પોસ્ટ ત્યાં હે ને સામે, પેલી ચા પીવા છે, પછી દુનિયાનું આગળનું બધું કામ થશે.
થેપલા ચા.
એના પેલા મારાથી કાંઈ થાય એમ છે નહીં, ઉન્નતિ, ચોખ્ખી જ વાત, બરાબર.
અરે કાંઈ નહીં કરવાનું બાપા, ખાઈ પીને મોજ કરવાની જીવનમાં, હું તો એમ જ કહું.
હા, તો સવાર સવારમાં તારા ગણપતિ દાદાની આરતી કરવા જવાની હતી એટલે, બાકી મનમાં તો મારા એવી જ ઈચ્છા હતી કે
અરે હું ખુદ બી બનાવી દઉં, પણ હું 8 વાગ્યાની ઉઠીને 8:30 વાગ્યાની નીકળી ગઈ ઘરે. ત્યાં તો તમે ઉઠ્યા નતા, હું ભાખરી બનાવીને ગઈ હોય તો તમે ન ખાત.
ઉઠો જ ને તારે તો આ હા હા, ત્યાર તો મેં કીધું આ હા હા, મેં કીધું એ આજ તો સવાર સવારમાં ભાખરી ને એની
ઓ ઓ માં ઓ ઓ ઢીચું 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 થયું.
કેવું થયું
કર ફરીથી.
ના, ફરી નવરો છું ડબલ ગાડી બગાડવાની.
ઢીચું ઢીચું થયું.
चलो भाई, सबसे पहले पी जाएगी चाय, उसके बाद में की
હું પીઝા બોલે ને તો મને પીઝા કેમ બોલાવવાનો મારો? હવે હું જ વિચાર પીઝા બોલે.
ચલો.
ગાઈઝ, એક મસ્ત ગીત મને યાદમાં આવ્યું છે, ગીત આવ્યું છે.
તમારા કયું નાસો?
ચાલ, ઈ નહીં, મને આવ્યું છે.
અચ્છા, ગા.
3 2 1 ગો. ઉતર પછી ગા, ઉતર તો જાય એમ ગાઈઝ.
ઈચ્છા જ નહીં થતી.
હું ગાયું પછી હું ગાય
હા, ઓ તું ગા, હું ગાઈ લઉં પછી ગાલ ગાય, ફટાફટ ઉતર. ઠુમક ચલત રામચંદ્ર બાજે પેજનિયા, ઠુમક ચલત રામચંદ્ર. ઓ તું ગાઈ લે.
કે પગમાં વાગશે કાકરિયું, તને કેમ લઈ જાવું બચ્ચા મલક
અલે તું જપ નહીં.
બચા બચા, આ કોઈ નથી જઈ શકતો.
અરે હારું મારું જપતું નહીં.
કે લઈ જા ને
અલે નહીં જવું મારા તારા જા નીકળ હારા.
गाइस, मेरे को कैसा कर रहा है देखो, इसको बोलो मेरा हक है इस।
દોડાય નહીં તારાથી કશું નહીં ને હારા લુખ્ખા જતો રે નહીં.
ઠુમક ચલત રામચંદ્ર.
ચલત ચલત.
એવો હે આયરો આયરો એવો ચાલે ને પેલું અહીંયા અહીંયા બાંધીને ચાલતો હતો.
હા,
આયરો એવો ચાલતો હતો
એમાં હું તો ગાઈસ બેન્ડ નહોતો તો કમર ઉતરી નો જાય.
એક તો લેંગા ઉતરી જાય એમાં પહેરીને ગયો તો એમાં ખિસ્સામાં પેન્ટ ઓલું નાખે ફોન તો પડી જ જાય.
પેલું આપણે નહીં
ઠુમક ચલત રામચંદ્ર. ચાલો ને એટલે ગાવ ગીતું.
मगर क्यों?
બાજે પેજનિયા ઠુમક ચલત રામચંદ્ર.
આપણને પોલીસ વાળા
બેયને ગાઈઝ હકીકત કહો, આ બેયને છે ને પોલીસ વાળાએ દંડા માર્યા છે પગના તળિયા ઉપર, કેમ કે બે છે ને એક છોકરીને છેડતા હતા અને મારાથી બચીને એટલે મેં કમ્પ્લેન કરી દીધી. મેં કમ્પ્લેન કરીને એટલે બેને હારી પટના માર્યા છે, એમ કાંઈ બાકી નથી રાખ્યું શરીરનું કોઈ અંગ મારવામાં. એટલે તમે જે અત્યારે હાલત જોઈ રહ્યા છો ને એ અત્યારે એની થઈ રહી છે. તો તમને મારા તરફથી એક હમ્બલ રિક્વેસ્ટ છે
અત્યારે દીકરી તું બરાબર એ લાયક જ,
કે ક્યારેય આવું કરવું નહીં, નકર
ठीक है, समझ गया।
તું એ લાયક જ છે.
આવી હાલત થાય. લે પકડ,
ગાડી ખસેડું ને પેલા બે જજે ને કે પડી હોય તો.
એમ છે.
અરે ઠોકાઈ હોત ને હમણાં ત્યાં તો ખબર પડતી તને. ચલો ભાઈ લોગ નિકલ પડે હે और हमारे साथ आ गए हैं જીગુ દાદા ફાઇનલી.
આરામની સવારી, આરામની સવારી છે તને એવું બોલ.
હે
દર્શન કરી લે
મારે આરામની સવારી.
દર્શન કર લો ગાઈઝ.
પીપળાના.
પીપળાના નેજા લગાડેલા છે. રામાપીરનું મંદિર છે ભાઈ, એટલા માટે નેજા લગાડેલા છે ને. અને પાછળ આ બંને પણ આરામની સવારી પર છે. ટૂંકમાં તકલીફ આજે જીગુભાઈને જ છે.
અમે તો ફૂલ આમ તૈયારીમાં છીએ કે જેવા ચડ્યા
હે જીગુભાઈ,
જીવનમાં છે, આજની ક્યાં કરે.
Kishan, જેવા ચડ્યા રોડે ફૂલ તૈયારી છે એમ.
જીવનમાં એટલે સુઈ જવાનું એમ? લાફા મારશું જીગુભાઈ, ગાડી ઊભી રાખી રાખીને લાફા મારશું આપણે
તૈયારી પૂરેપૂરી છે. આવા દેજો,
અરે જેટલું
હમણાં.
આવા દેજો,
ઓછું માથું દુખ્યું એટલું હુવા દે ને યાર.
આવા દેજો, મોરે મોરો તૈયારી ફૂલ છે.
નકર અદાણી અહીંયા રીએ ને ઓલો વાં રીએ ને આપણે એના ઘરે કેમ જવાનું હોય?
મને તો ફોન આવ્યો હતો પણ મારી પાસે ટાઈમ નથી અત્યારે, એટલે.
હાલો ગાઈસ, કટ કરી દઈએ આટલેથી વ્લોગ ને. હવે પૂરું કરવું પડે કે
હા, આટલેથી પૂરું કરો ને ગાઈસ નહીં ખબર પડી જાય હવે.
હવે નહીં સંભળાય તો કે તમને એમ થઈ જાય કે આ ખરેખર હુઈ જાય તો સારું.
Nothing is more expensive, okay?
अच्छा।
કેવું લાગે છે જીગુભાઈ?
પ્રવેશ થઈ રહ્યો છે.
રાજા જેવું ફિલિંગ આવે આમ, આખો દરબાર ગઢ આપણો હોય એવું, આમ ઓરડા વડે આપણી માટે જ બનાવ્યું હોય
હા હા, હું યારો વિચારો કે હાલા એવું તો શું કરશે કે રાજા જેવી ફિલિંગ આવશે.
આવે છે ને. પણ
આવે આવે હો.
ઓડાના પિલ્લરનો સહી ઉપયોગ,
આ બધા દરબારોમાં બેઠા હોય ને આપણે રાજસિંહાસન બાજુ જઈએ.
આપણે આ વચ્ચે આપણો આમ રથ જાતો હોય.
હાચું હાચું, રેડી હો.
હા એમ.
ઓડાના પિલ્લરનો સહી ઉપયોગ.
સહી ઉપયોગ
યસ,
ઉન્નતિ હારી જાગે છે. ખાવાનું છે?
सब सुना मैंने, सब.
સબ સુના તુને ખાના હે?
उन्नति को पूछने का तो आता ही नहीं है, उसकी कभी नाई नहीं होती. ઢેકડું પેટમાં અવાજ આવતો હતો એટલે ઊંઘ નથી આવતી. હા, ફટાફટ ઉતર નીચે, ફટા.
ભાઈ સાહેબ ડિફરન્સ જુઓ ખાલી આ સાઈડ હે, આ કુદરતની કે આ બાજુ જુઓ ને આ બાજુ જુઓ, અહીંયા તડકો છે, તડકો છે અને આ સાઈડ વરસાદ જે ચડ્યો છે ને ભાઈ, ગજબ હે.
કુદરતની કહેર, કુદરતની કહેર વચ્ચે જો.
ઓહો બહુ હેવી વરસાદ ચડ્યો છે. બસ અમને અમદાવાદ શાંતિ પહોંચી જવા દેજો. તમ તાર મજા આવે એમ પડો શાંતિથી, એનો કોઈ વાંધો નથી. ઢંકાયો સૂરજ, ઢંકાયો, હમણાં અંધારું ચાલુ.
જો આખું દેખાય છે.
ઓ ભાઈ સાહેબ, બહુ હેવી હો. હવે વિડીયો ઉતારવા ઉતર્યા પણ જીગુભાઈ શું હાલત થઈ આપણી?
ઠંડી લાગી ગઈ.
વિડીયો ઉતારવા નીચે ઉતર્યા, અત્યારે એવું લાગે છે ને કે રાત રાત પડી ગઈ હોય, તબિયત મસ્તીનું અંધારું થઈ
ખમ્મા કેજે માડી ખમ્મા કેજે
ગજબ હો ભાઈ, વિડીયો બતાવી દે મારો એકવાર.
તારા
ગયું. ચલો વરસાદ ચાલુ થઈ ગયો છે ફરી ફૂલ. જીવનમાં બધું જોયું હતું પણ મોરબીના રસ્તા જોવાના બાકી હતા, એ આજે જોઈ લીધા. હે જીગુભાઈ, વિકાસ
વિકાસ.
ગાંડો થઈ ગયો, ગાંડો, અતિશય ગાંડો થઈ ગયો ને તો
કેવો થઈ ગયો? યસ, આ બાજુ, આ બાજુ જીગુભાઈ. મોડ દો ના જરા રાસ્તે કો જરા.
આગે ઢેરા હે.
ઓ ભાઈ, અમે લોકો એવા રસ્તામાં થઈને જઈએ છીએ ને, અમને નહીં ખબર આના લીધે,
કેના લીધે?
કોના લીધે
નથી લીધે
તો રેડી પાછો ઊંચો ફોન કરીને ક્યાંના લીધે મારો દીકરો.
મને કે છે? હા, કાંઈ વાંધો. Okay okay madam.
Google ના વાદે ચડ્યા છે.
પછી મારે જ ને ડોહા ભેગા થઈ.
ચલો ભાઈ, તો ગાઈઝ અમે લોકો થઈ ગયા છીએ રેડી અને અમે લોકો આવી ગયા છીએ ક્યાં?
મોરબી.
હા, હજુ સુધી તો મેં કીધું નહોતું બ્લોગમાં.
અચ્છા એવું હતું.
હા હા, એમ
ભાઈ સ્ટોરીઓ ગાય છે જોઈ લીધી હોય ને ત્રણ ત્રણ ટોલ નાખે ને વામ તેમ.
તે કીધું તું ને વે ટુ મોરબી લખ્યું તું?
લખ્યું હતું પણ વ્લોગમાં નહોતું કીધું.
ઓકે, તો ગાંડા તો હશે નહીં.
બધા લોકો મારો Vlog જોવે છે, એ લોકો ઇન્સ્ટા જોવે છે એવું નથી, બરાબર?
અચ્છા ઓકે, તો ઇન્સ્ટા જોવાનું રાખો ગાઈઝ, ક્યારેક ક્યારેક પોલ ઇન્સ્ટામાં ખુલી જાય છે.
સો ગાઈઝ, કેમ અમે લોકો મોરબી આવ્યા છીએ એ તમને થોડી વારમાં બતાવીશ. તો ફાઇનલી ગાઈઝ રાતના વાગી ગયા છે 11 અને હવે અમે લોકો નીકળી ગયા છીએ અમદાવાદ તરફ. અને ઉન્નતિને કહી જ દીધું હતું સારા સાડીમાં ને સાડીમાં અમદાવાદ આવવું પડશે, બરાબર?
અમદાવાદ હો
ક્યાંય ચેન્જ કરવા જવાય એમ છે નહીં. સો ચલો let's go, अभी जा रहे हैं हम अहमदाबाद। घायल शहर को भी चेंज करने का टाइम नहीं दिया गया है।
કઈ બાત નહીં.
और मैं और जीगू भाई तो भाई टी शर्ट्स એક તો તમારા ઉન્નતિને નહીં ખબર પડતી, બરાબર?
નીકળા
તમારા શબ્દો
બધી પડે જીગુભાઈ,
બધે પડે ભાઈ.
અને તમે મારા જોડે ના આવશો
આનું હોવાળું
જીગુભાઈ ભૂલ નીકળે.
તો એક દિવસ મારે હું થયું.
કિશન, કિશન મારું,
અને યો યો ભાઈ લઈને હવાડું કરવું
ઓય કિશન મારું પાણી ઢોળ કરી નાખ્યું એક દી.
એવું કર્યું.
હા, એટલે રૂપિયો નાળિયેર દીધું ને તો મેં જળ દીધું, તો મેં એમ કીધું, મેં તો આપણે ચાંદલો બાકી છે, ખાલી જળ દીધું છે એમ.
હા,
એટલે મને કહે કે હજી હમણાં તો કર્યું તું. મેં કીધું હું કે હમણાં તારું પાણી ઢોળ ન કર્યું ઈ કે મારી મેં તો હું
જો વધારે નથી ભાઈ,
અલા, એને થોડાક દિવસ પહેલા આરી કંઈક પાણી ઢોળ પાણી ઢોળ કરી દીધી.
બોલસ છે ને મેં કીધું અમારે કોક
એટલે તને એમ કે પાણી
મેં કીધું,
એક્સપાયર થઈ ગયું તું.
ઢોળ કહેવાતું છે.
એટલે મેં કીધું એને તો પાણી ઢોળ કેવાતું હશે. મેં કીધું આપણે હમણાં તો કરે તો તારું તો વરી વરી કરવાનું. મેં કીધું આ નહીં બહુ હોય, મેં કીધું આ બધી વસ્તુ.
હમણાં તારું એ કે પાણી ઢોળ, તારું પાણી ઢોળ કરી, તારે ને પાણી ઢોળ કરી.
તો અત્યારે ગાઈઝ આ લોકોએ મને ઘેરી લીધો છે ત્રણ જણા ભેગો થઈને, બરાબર? એક ખાવો જ ફસાઈ ગયો છે ત્રણ લોકોને.
હવે હુઈ જા, આવાજ વાળી
આ
આ બીજો
આવાજ
કાઠિયાવાડી હાવજ કહેવાય.
લાભ અમારે લીધો.
આવાજ અમારી ન્યા આવે.
તમે તો બકરા કેવો, આ બાજુ નકરા બકરા વાંદરા જ છે આ બાજુ.
એ ખોટી વસ્તુ છે જીગુભાઈ પાછી હો, એ બધી વાતો ખોટી કરી તમે.
પણ હાવજ તો કાઠિયાવાડી જ હોય.
ના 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 ના, સિમ્બોલ મારી
કાઠિયાવાડમાં જ હાવજ નાઠા પાણી
જીગુભાઈ,
દીધેલા છે તમારા કાઠિયાવાડી
પીધો હોય.
જીગુભાઈ
આ વાતના.
સિમ્બોલ જ નહીં યાર,
તો પછી
સાંભળો, સિમ્બોલ નહીં, આપણે વાંદરું
હાવજ નો સિમ્બોલ કેમ નહીં?
એમ નહીં,
નથી કેતા. ન્યા શું હોય ખબર છે?
આ બાજુ નકરા વાંદરા.
હા, દસે જ નકરા આપણું દૂધ પીને આપણને ટેંગ ટેંગ કરે.
હા ને વાંદરા. હા
એ બધી વાતો રેવા દેજો ભાઈ તમે હો, પછી મજા નહીં આવે.
એ નકરા સાપ જ છે.
ભલે મજા નો આવે.
હાવજ હાવ મોઢું જોયું હાવજ નું કેવું હોય?
હા જોયું હો, જોઈ લો મારું, ખબર પડે તને.
હાવજ આનું લપોણ એક મૂકીને હમણાં ડફોણ
લપોડ.
લાપોટ.
લપોડ લાપોટ મેલે એમ.
હા, લાપોટ મેલે હમણાં તે.
ના ના, આઈ ગયા પાછા ત્રણે. હાલા ત્રણ ભેગા થઈને આયા, પણ જો એક નહીં.
હું પણ તું કે ને
આ
કેસવાળી કેવી હોય સિંહની?
હાથ ચાલ, જો આ કેસમાં હાથ ફેરો છે નહીં.
કે
હાલી મેળો તે
જીગુભાઈ, સિંહની કેસવાળી કેવી હોય?
હા, કેવા કલરની હોય કેસ?
એટલે ભાઈ મારે મન મારી આંખેથી મારો કલર નહીં દેખાતો.
બધું દેખાય, ઈ રેવા દે છે તું.
તારાનો હું જાતે નહીં દેખાતી.
તારી દાઢી કેવા કલરની? ભગાડી દઉં હું થશે એમ નો થાય હાડા.
અરીસામ જોવું તો ખબર પડે ને. તો બકા
આ તો સિંહ ને કેવા કલરની એમ તો કે
સિંહ અરીસામ ના જોવે, એમને ખબર ખૂંખાર જ લાગે.
અમાર બાજુ સિંહ છે ને, તું કઈ બોલતી નહીં. અમાર બાજુ સિંહ ભાઈ દાઢીઓ નખાવે નહીં, એને આવે જ.
Self grown.
આબરૂ હો, આમ ફેરે હાલ કહી દે એકવાર, આબરૂ હો.
આ બરું
આમ ની આબરૂ ખેડ બ્રહ્મા પહોંચીને સ્ટેટમેન્ટો બદલી નાખ્યા તમારાથી.
અરે અરે હવે હવે જોયું પૂગી નો રે એટલે ખેડ બ્રહ્મા લઈ આવે ગમે નથી.
તમે કેમ લઈ આવ્યા?
એલા ભાઈ, પણ પૂગી તારથી નો થાય.
તમારાથી
નહીં એટલે મારે નો કહેવાય મેચ કરાવી છે, એને તો નહોતી
હા
તમારાથી તમારાથી
કરાવી.
નહીં, આ તો એટલે જ મેં કીધું તું, પણ પાછો ફાસ્ટ થઈ જાય.
ના ના, મેં મેચ કરાવી છે, એને તો નહોતી
નહીં, આ તો
ના ના
જ કરાવી, એને નહોતી કરાવી.
એની બાજુનો હાવજ ગણાવે એટલે કૂતરો હારો છે ને, કૂતરો હારો ભય આવ્યો
છે ને, બહુ છે.
ગોતી આવો, એ બાસકા ભરે એવા જ છે નકરા.
ભસે. હા,
અમારા કૂતરા ત્યાં મૂક્યા તો તને ખબર પડી જાય, ખબર તને?
હા
કેમ કે વર્તાય આવે બાસકા ભર ભર કરે રસ્તે નીકળતા ને.
ના ના, આયા મોટા એ બધું રેવા દેવાનું પાછું.
હા,
હા
નકરા હાપ જ છે ન્યા.
લપોડ મારે ને હમણાં એક
હાપ તો છે, અજગરાય છે અમારે ત્યાં તો.
ઈ જ કહું, નકરા ઈ જ છે.
હા
દૂધ બીજા નો પીન ખોદે.
રંગ ફેરવે એવા.
બસ, આ લોકો ત્રણ ભેગા થઈ ગયા છે બરાબર. અને આમ નેમ છે કે કેરી લઈ ગયા ને, પણ એમ મેળ નહીં પડે, કહી દો બરાબર.
ક્યાં ક્યાં ઓલમ્પિકમાં રમતા
એમને એમ કીધું કે જ્યાં સુધી કેમેરો ચાલુ છે ત્યાં સુધી જ હું મારી હોશિયારી આમ આમ કરું છું, અને અમે કરવા દઈએ છીએ કે આ Vlog તારો છે,
એ વસ્તુ ખોટી જીગુભાઈ યાર, આ તો ખોટું જ છે.
એટલે અમે કરવા દઈએ છીએ.
હા
અત્યાર સુધી કેવો મિયન મીંદડી જેમ બેઠો હતો, જેવો મોબાઈલ ચાલુ કર્યો એટલે અમને એમ થાય બોલો વાંધો નહીં.
વિવેકભાઈ, હવે નેક્સ્ટ ટાઈમ જ કરીએ આપણે. અમારે છે ને બહુ લેટ થયું, અમે જસ્ટ જ નીકળ્યા.
ના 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 ભાઈ ના, આવું આવી કવાલી કરશું તો જ અમે અમદાવાદ પહોંચશું ભાઈ.
હવે જો રાજકોટ આવીએ ને તો અતિશય લેટ થઈ જાય.
તો ગાઈઝ રાતના વાગી ગયા છે 3 ને અમે પહોંચી ગયા છે અત્યારે અમદાવાદ.
ચીકુભાઈ ઉતરી ગયા છે, સુઈ ગયા હતા અમે તો જો કે બધા. ચીકુભાઈ લઈ આવ્યા છે આટલા સુધી ને બરાબર. હવે અહીંયાથી ઘેર પહોંચાડવાની જવાબદારી અપની. સો ભાઈ, ચલો, આજના દિવસ માટે આટલું જ. Bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા. એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર મહાદેવ, જય અંબે.